પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર નવ્વાણુંમાં આપણે શીખ્યા કે ઈશ્વર યહોવા તેમના પસંદ કરેલા અભિષક્ત ભક્તજનોની પ્રાર્થના અને અરજો સાંભળીને આજે પણ ઉત્તર આપે છે. પરંતુ નવા કરાર પ્રમાણે પૃથ્વી પરના કોઈ પણ અભિષિક્ત મનુષ્યની મધ્યસ્થી વગર આપણે પોતે પણ હવે વ્યક્તિગત રીતે સ્વર્ગીય પ્રમુખ યાજક અને મધ્યસ્થ ઈસુ ખ્રિસ્તમાં, ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણી અરજો લઈને ઈશ્વરની હજુરમાં ફરીથી ગમે ત્યારે, ગમે તેવા સંજોગોમાં, ગમે તે સમયે, ગમે ત્યાં જઈ શકીએ છીએ. યોહાન પંદર અને છમાં ઈસુ ખ્રિસ્તે પોતાના અનુયાયીઓને જણાવ્યું છે કે જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો તે મારે નામે માંગો એટલે તે તમને મળશે. સો ઈસુ ખ્રિસ્તે પણ કીધું છે કે મારે નામે જો તમે અરજો કરશો અને પ્રાર્થના કરશો તો એ સાંભળવામાં આવશે અને એનો ઉત્તર આપવામાં આવશે. પહેલો તિમોથી બીજો અધ્યાય પાંચ અને છઠ્ઠી કલમમાં સંત પાઉલ પણ એ જ વાત લખે છે, ઈસુ ખ્રિસ્તની મધ્યસ્થી, કેમ કે ઈશ્વર એક જ છે અને ઈશ્વર તથા માણસોની વચ્ચે એક જ મધ્યસ્થ પણ છે, એટલે ખ્રિસ્ત ઈસુ પોતે માણસ, જેમણે સર્વ માણસોના ઉદ્ધારને માટે પોતાનું સ્વાર્પણ કર્યું. હિબ્રુ ચાર અને ચૌદ થી સોળ કલમોમાં પણ હિબ્રુઓના પત્રના લેખક પવિત્ર આત્મા દ્વારા એ જ સત્ય પ્રગટ કરે છે. તો આકાશમાં થઈને જે પાર ગયેલા છે એવા મોટા પ્રમુખ યાજક એટલે ઈશ્વરના પુત્ર ઈસુ ખ્રિસ્ત આપણને છે. માટે આપણે જે માની લીધું છે તે દ્રઢતાથી પકડી રાખીએ, કેમ કે આપણી નિર્બળતા પર જેને દયા આવી શકે નહીં એવા નહીં, પણ સર્વ વાતે જે આપણી જેમ પરીક્ષણ પામેલા છતાં નિષ્પાપ રહ્યા એવા આપણા પ્રમુખ યાજક છે. એ માટે દયા પામવાને તથા અગત્યને પ્રસંગે સહાયને માટે કૃપા પ્રાપ્ત કરવાને આપણે હિંમતથી કૃપાસનની પાસે આવીએ. અને તેથી જ્યારે પ્રભુમાં જીવતા જીવતા, પ્રભુના વચનો પ્રમાણે જીવતા જીવતા પણ આપણે વિકટ પરિસ્થિતિમાં મુકાઈ જઈએ અને જ્યાં ઈશ્વરની સહાયની આપણને જરૂર પડે છે, ત્યારે બીજાઓને પ્રાર્થનાની વિનંતીઓ આપતા પહેલા, આ બહુ અગત્યનું છે, બીજાઓને પ્રાર્થનાની વિનંતીઓ આપતા પહેલા આપણે પોતે પ્રભુ ઈસુના નામમાં ઈશ્વરની હજુરમાં જઈને ઈશ્વરને અરજ ગુજારીએ એ બહુ જરૂરનું છે. ફિલિપી ચાર ચારથી સાતમાં સંત પૌલ પણ એ જ વાત લખે છે કે પ્રભુમાં સદા આનંદ કરો. પરિસ્થિતિ આનંદ કરવા જેવી નથી, પણ પ્રભુમાં આનંદ કરો. હું ફરીથી કહું છું કે આનંદ કરો. તમારી સહનશીલતા સર્વ માણસોના જાણવામાં આવે. પ્રભુ પાસે છે, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો અને ઈશ્વરની શાંતિ, જે સર્વ સમજ શક્તિથી બહાર છે, તે ખ્રિસ્ત ઈસુમાં તમારા હૃદયોની તથા મનોની સંભાળ રાખશે. હાલેલુયા. આવા મહાન ઈશ્વર અને ઈશ્વરના વચનો માટે આપણે પ્રભુની સ્તુતિ કરીએ. આમેન.